જો મિત્રો, આ ભાજી છે ભોપાત્રી અને આપણે ભાજી બનાવવાની.
હાલો મિત્રો, જય માતાજી. તો નવા વિડીયોની અંદર આપ સૌનું સ્વાગત છે. તો આપણે જો આજે વાડીએથી ભાજી લઈને આવી ગયા છીએ ભોપાત્રીની. તો આજે આપણે ભાજી બનાવવાની છે, તો વિડીયો જોવા માટે કન્ટિન્યુ બન્યા રહેજો. કે જો આ ભાજી લઈને વાડીએથી આવી ગયા છે, તો આપણે લઈને તો એ આવ્યા છે, પણ બનાવવાની તો આપણે જ છે. આ ભોપાત્રીની ભાજી છે. તો આ ચાલો, આમાં માટી સોટેલી હોય એટલે આપણે ધોવી પડશે. તો આપણે પહેલાં ધોઈ નાખીએ આને. તો ફાઇનલી મિત્રો, આપણે જો ભાજી ધોઈને આવી ગયા છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો, અમે કેમ બનાવી કેમ નહીં એમ તમને હું શીખવાડીશ. તો આને જો આ રીતે આપણે ધોઈને આવી ગયા છે, તો હવે આને છે ને આપણે નાની નાની કટકી કરવાની છે. તો આપણે આ રીતે આમ નાની નાની કટકી કરવાની છે પહેલાં આની. આ રીતે કટકી કરી નાખવાની. આ ભાજી પહેલાંના ઘડિયા તો ખાતા જ તે, પણ અત્યારે હવે કોઈ નથી ખાતું. અત્યારે આ ઓછી જ થાય છે, પહેલાં બહુ થતી એમ કહે છે બધા. આપણે તો નહીં જોયેલી, અત્યારે આપણે જોઈ છે એટલે આજે આપણે પણ બનાવી છે. તો તમે પણ ક્યારેક બનાવજો, ટ્રાય કરજો કે કેટલી મસ્ત બને છે ને કેટલી સ્વાદદાર લાગે છે એમ. તો ચાલો, તમે પણ મને થોડીક મહેનત કરાવો.
ચાલો મિત્રો, જય માતાજી. તો ભાજી આપણે લઈને આવી ગયા છીએ. ભાજી તો ધોઈ નાખેલી છે અને હવે એ કાપવાનું શરૂ કરી દીધું છે. તો આપણને કહે છે કે થોડીક મહેનત કરાવો, તો પણ હું મહેનત કરાવું થોડીક, તો તાત્કાલિક ભાજી બની જાય, તો આપણે જલ્દી જમવા બેસી જઈએ. તો ચાલો, પણ હું એટલી મહેનત કરાવું. તો હું મહેનત શું કરવાનું છે?
આ ભાજી હરખી કરાવો ને એવું કરાવો મને.
તો આ ભાજી હરખી કરવાની છે એવું. હાલો, હરખી કરી નાખું. ચાલો મિત્રો, તો જો આવી રીતે હરખી કરી નાખવાના પાંદડા. આમાં જે બહુ ગడ్ઢા પાંદડા હોય તે કાઢી નાખવાના, કૂણા કૂણા પાન હોય લેવાના, તો આપણે કાપે પણ સરળ પડે. આવું ખરાબ પાન હોય તો કાઢી નાખવાનું આપણે, કેમ કે ભાજી આપણે તોડી હતી ત્યારે તો બહુ મસ્ત હતી. અમુક પાન એવા ખરાબ આવી જાય તો એ કાઢી કાઢવાનું.
મસ્ત પાન છે કુણા કુણા.
પાન મસ્ત છે, ભાજી મસ્ત છે.
તો ચાલો જો આપણે ભાજી આ કટકી કરી નાખી છે અને અમને મહેનત કરાવી છે એટલે જલ્દી આપણે થઈ ગયું છે હારી ભાજી. અને આ જો ખરાબ ખરાબ આપણે કાઢી નાખી છે, હારી હારી નાખી છે. તો જો આવી નાની નાની કટકી કરી છે. તો હવે આને આપણે બાફા મૂકવાની છે. તો કઈ રીતે મૂકી છે જોજો તમે. ચાલો તો આપણે જો આને બાફા મૂકવાની છે. તો ચાલો આપણે ગેસ જગતો કરી દઈએ. ચાલો ગેસ જગતો થઈ ગયો છે. તો આપણે આમાં પાણી નામવાનું છે. તો આ રીતે આપણે પાણી નામી દેવાનું. હવે આને આપણે ઢાંકી દેવાનું છે બફાઈ ત્યાં સુધી. તો ચાલો આ બફાઈને ત્યાં આપણે લસણ ને એવું ફોલી નાખીએ, આપણે મસાલો તૈયાર કરી નાખીએ. ચાલો જો આ છે લસણ, તો આપણે આ ફોલવાનું છે. તો આપણે આ રીતે આ ફોલી નાખવાનું છે. તો ફાઇનલી મિત્રો જો આપણે લસણ એટલું ફોલી નાખ્યું છે. તો હવે આપણે કાપવાના છે મરચાં. તો જો આ મરચાં કાપવાના છે આપણે. તો આપણે વારે વારે તો લીલા મરચાં નાખીએ છીએ, પણ આજે આપણે આ લાલ મરચાં નાખવાના છે. જો આ તો આ રીતે આપણે મરચાંને કાપી નાખવાના છે. તો આ રીતે આપણે આમ નાની નાની કટકી કરી નાખવાની છે આ મરચાંની પણ. ફાઇનલી મિત્રો જો આપણે આ લસણવાળું મરચું અને આ આપણે લાલ મરચું પણ આપણે કાપ્યું હતું, ઓલું બતાવ્યું હતું, લસણ બધું આપણે મસાલો તૈયાર થઈ ગયો છે. તો ભાજી બફાઈ ગઈ કે નહીં એમ જોવાનું છે આપણે. તો ચાલો ભાજી બફાઈ ગઈ છે, તો આપણે આને ઉતારી લેવાનું છે. તો આપણે ગેસ બંધ કરી દઈએ થોડીક વાર. તો ચાલો આપણે આને પાણીમાંથી બહાર લઈ લેવાની છે હવે. તો આ રીતે આપણે આમ પાણીમાંથી કાઢી લેવાની છે.
ચાલો મિત્રો, તો ભાજી બફાઈ ગઈ છે. તો હવે ભાજી ધોવાની પણ મારે જ છે, કેમ કે એનાથી તો ધોવાય છે નહીં એમ કહે છે, ગરમ છે એટલે કે તમે ધોઈ નાખો. તો ચાલો હું ભાજી ધોઈ નાખું. જુઓ તમે, આ ભાજી આપણે બફાઈ ગયેલી છે, ગરમ છે, પણ હવે આને આપણે ધોવાની છે. તો કઈ રીતે ધોવાની છે હું તમને બતાવીશ. ચાલો મિત્રો, તો આ ગરમ છે, આમાં આપણે ઠંડુ પાણી થોડુંક ઉમેરવાનું છે એટલે થોડીક ઠંડી થઈ જાય ભાજી, હાથ અંદર જાય એ રીતે. પછી મિત્રો આને દબાવી દેવાની હમાય, આપણે પાણી હોય એ નીકળી જાય એ રીતે આને દબાવી દેવાની છે. મિત્રો આપણે બાફા મૂકી હતી તો બહુ ઝાઝી ભાજી હતી આ તો. તો મિત્રો આપણે આ દબાવી દબાવીને આમાં જેટલું પાણી હોય એટલું આપણે કાઢી નાખવાનું. જો આપણે જ્યારે તપેલીમાં બાફા મૂકી દીધી ત્યારે કેટલી ભાજી હતી, અત્યારે કેટલી થઈ ગઈ, તો થોડીક એવી ભાજી થઈ ગઈ, પણ ટેસ્ટ બહુ મસ્ત આવે છે.
તો ફાઇનલી મિત્રો આપણે ભાજી તો ધોઈ નાખી છે, તો હવે આપણે વઘારવાની છે એને. તો ચાલો આપણે તેલ નામવાનું છે આમાં. ચાલો તો તેલ નામી દીધું છે. આપણે થોડીક ભાજી છે એટલે તેલ એ પ્રમાણે નામવું પડશે. તો ચાલો આપણે આખું જીરું નાખવાનું છે, આપણે રાઈ નથી નાખવાની, જીરામાં જ વઘારવાનું છે. તો જીરું પણ આપણે નાખી દીધું છે. તો આ લસણની કળિયું છે એ પણ આપણે આમાં નાખવાની છે. અને આ છે આપણે લીલું મરચું છે, પણ આ લાલ હતું એક આપ્યું છે, આપણે લાલ નાખવાનું છે.
ચાલો, તો આ હળદર છે એ પણ આપણે આમાં નાખી દેવાની છે. હવે નાખવાનું છે આપણે નિમક. તો નિમક પણ નખાઈ ગયું છે. તો હવે આપણે આ ભાજી નાખવાની છે એમાં. તો આ રીતે આપણે આ ભાજી પણ નાખી દીધી છે. તો આ ભેળવેલું આપણે લસણ વાળું મરચું છે, તો આમાં આપણે આ પાણી નાખવાનું છે થોડું, કેમ કે ભાજીમાં ઓગળે નહીં એટલે પલાળીને આપણે આ રીતે નાખવાનું છે. તો ચાલો, આપણે આ રીતે નાખી દીધું છે અંદર મરચું પણ. તો આપણે થોડીક વાર આ રીતે આમાં આપણે મિક્સ કરવાનું છે આને. તો ચાલો મિત્રો, આપણે જોઈ લઈએ છીએ ભાજી સડી ગઈ કે નહીં એમ. હમ સડી ગઈ છે જો. ચાલો, આપણે ગેસ બંધ કરી દીધો છે ને આપણે ઉતારી લઈએ. ચાલો, આપણે જમવાની તૈયારી કરી નાખીએ. જમવા બેસી જઈએ આપણે.
ચાલો મિત્રો, તો આપણે જો જમવાનું તૈયાર થઈ ગયું છે, તો આપણે જમી લઈએ. ચાલો, હું તમને બતાવું છું કે જો આ છે ભોપાત્રીની ભાજી ને લાલ મરચું તળેલું, ને આ છે આખી સોળીનું શાક ને બાજરાના રોટલા. તો ચાલો મિત્રો, બધા જમવા. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને ફરી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.